તો Panchmahal ના ગોધરા કોર્ટમાં એક કેસમાં જામીનદારે ખોટા દસ્તાવેજો રજૂ કરી આરોપીને જામીન મુક્ત કરાવતા ફરિયાદ નોંધાઈ છે. કોર્ટને ગેરમાર્ગે દોરવા જતા સમગ્ર મામલે પર્દાફાશ થતા જામીનદાર સહિત આરોપી સામે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. જામીનદાર સિદ્દીક કઠડીએ કોર્ટમાં 7/12 તથા મિલકતના ખોટા દાખલા રજૂ કરી અને આરોપીને જામીન મુક્ત કરાવ્યો હતો. કોર્ટે તપાસ કરાવતા સમગ્ર મામલાનો પર્દાફાશ થયો. જામીનદારે છેતરપિંડીના ગુનાના આરોપીના જામીન કરાવ્યા હતા. જામીનદાર સિદ્દીક કઠડી વિરુદ્ધ અગાઉ પણ ખોટા દસ્તાવેજના આધારે આરોપીઓને મુક્ત કરાવ્યા હોવાનો ગુનો નોંધાયો છે. તો Panchmahal માં જામીનદારે ખોટા દસ્તાવેજો રજૂ કરી આરોપીને જામીન મુક્ત કરાવતા ફરિયાદ નોંધાઈ હોવાની ઘટના સામે આવી છે. કોર્ટને ગેરમાર્ગે દોરવા જતા સમગ્ર મામલે પર્દાફાશ થયો. તો ગોધરા કોર્ટમાં એક કેસમાં જામીનદારે ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા. જામીનદાર સિદ્દીક કઠડીએ કોર્ટમાં ખોટા દસ્તાવેજો રજૂ કરી આરોપીને જામીન મુક્ત કરાવ્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
એ ગોધરાના એક જામીનદારે કોર્ટમાં પોતાના જે દસ્તાવેજો હતા તે બોગસ રજૂ કરી આરોપીને જામીન મુક્ત કરાવતા આ બનાવ અંગે પર્દાફાશ થતા સમગ્ર મામલે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સિદ્દીક કચડી નામનો જે જામીનદાર છે તેના સામે તથા જે આરોપી હતા તેમની સામે પણ હાલ તો કોર્ટ ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ પહોંચ્યું છે અને પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી.
જી, આભાર માહિતી આપવા માટે. તો પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.